એક મસ્ત વાર્તા. એક વખત એક શેઠને ત્યાં લક્ષ્મીજી આવે છે અને કહે છે કે આજથી હું તારા ઘરેથી જાઉં છું અને હવે નુકસાન આવશે. એટલે શેઠ કહે કે માતા, તમે જાઓ છો તો કૃપા વરસાતા જાઓ ને થોડી. તો માતાજી કે બોલ ને. એ કે અમને સુખ સંપત્તિ આપતા જાઓ. માતાજી કહે છે તથાસ્તુ. હવે તેના ઘરમાં 5 વહુ હતી. બીજે દિવસે સવારે રસોઈ બનાવતા હતા તો પેલી વહુએ ખીચડી મૂકી, એને મીઠું નાખ્યું, પણ બીજી વહુને ખબર નહીં, એને પાછું મીઠું નાખ્યું. ત્રીજી વહુને પણ ખબર નહીં, એને પાછું મીઠું નાખ્યું. આવી રીતે પાંચે પાંચ વહુને ખબર નથી, પણ ભૂલમાં મીઠું નાખી આપ્યું. અંતે ખીચડી ખૂબ ખારી થઈ ગઈ. સૌથી પહેલા શેઠ જમ્યા, એટલે જેવા જમ્યા તો ખૂબ ખીચડી ખારી હતી, પણ એક શબ્દ પણ ન બોલ્યા. પછી તેનો દીકરો આવ્યો, એ જમ્યો, એટલે જેવું પેલું ખીચડીનું એક બટકું મોંમાં ગયું તો એને યાદ આવ્યું કે ઓહ, આટલી બધી ખીચડી ખારી. એને પૂછ્યું કે કોઈ જમીને ગયું છે? તો કહ્યું હા, પપ્પા જમીને ગયા છે. એના પછી એના બીજા ભાઈ, ત્રીજા ભાઈ, આવી રીતે બધા જમીને ગયા, પણ એક પણ વ્યક્તિએ એમ ન કહ્યું કે ખીચડી ખારી છે. અને અંતે એ શેઠને સપનામાં નુકસાન આવે છે અને કહે છે કે ખરેખર તમારે ત્યાં નહીં રહી શકું, કારણ કે હું એવી જ જગ્યાએ રહી શકું કે જ્યાં કંકાસ હોય, કજિયો હોય અને બાજાબાજી થતી હોય. તમારે ત્યાં તો આટલી ખીચડી ખારી થઈ ગઈ છતાંય કોઈ વ્યક્તિ બોલ્યા વગર એ બધું જમી લે છે અને કોઈને એક શબ્દ નથી કહેતા. હું તમારે ત્યાં કેમ રહી શકું? તમારે ત્યાં તો લક્ષ્મીજી અને સુખ સંપત્તિ જ રહી શકે, બીજું કોઈ ન રહી શકે. તો શીખ, આવી જો પરિસ્થિતિ અથવા આવી ભાવના હોય ને તો જ પરિવારનો માળો છે ને આજીવન ટકે, નહીતર હલતા ને ચાલતા તૂટ્યા કરે. Thank you.